પિતૃઓને વિધિપૂર્વક કયું બલિ આપવાથી ઘણા વખત સુધી અક્ષય તૃપ્તિ થાય તે હવે હું સંપૂર્ણ કહું છું. માછલીના માંસથી 2 માસ સુધી, હરણના માંસથી 3 માસ સુધી, મેંઢાના માંસથી 4 માસ સુધી, પક્ષીના માંસથી 5 માસ સુધી, બકરાના માંસથી 6 માસ સુધી, ચિત્રમૃગના માંસથી 7 માસ સુધી અને મૃગના માંસથી 8 માસ સુધી, મૃગના માંસથી 9 માસ સુધી, ભૂંડ અને પાડાના માંસથી 10 માસ સુધી, સસલો અને કાચબાના માંસથી 11 માસ સુધી, ગાયના દૂધથી તથા તેની ખીરથી 1 વર્ષ સુધી અને વાઘરીણસ એટલે કે એક બકરો ના માંસથી 12 વર્ષ સુધી પિતૃઓ તૃપ્ત રહે છે.
પિતૃઓને તૃપ્ત કરવા માટે તમે જુઓ તો એ પ્રાણી બલિની આપવાની વ્યવસ્થા છે. એટલે મતલબ કે બ્રાહ્મણો સહિત બધા નોનવેજ માંસ ખાતા એ એના પવિત્ર શાસ્ત્રમાં મનુસ્મૃતિમાં લખ્યું છે. નેક્સ્ટ.
કાલશાક નામે શાકથી, મહાશલ્ક નામની માછલીઓથી, ગેંડા તથા લાલ બકરાના માંસથી, મધથી તેમજ સર્વ પ્રકારના ઋષિ ધાન્યોથી પિતૃઓને અનંતકાળ સુધી તૃપ્તિ થાય છે. ભોજન કરવું. શ્રાદ્ધમાં બ્રાહ્મણોએ ભોજન કર્યા પછી શેષ રહેલું અન્ન વિગસ અને વૈશ્વદેવ, દર્શપૂર્ણિમા વગેરે યજ્ઞમાં શેષ રહેલું અન્ન અમૃત કહેવાય છે.
તો મિત્રો, બ્રાહ્મણ દેવતાને જો તમારે ખુશ કરવા હોય ને તો એના માટે સ્પેશિયલ કાલશાક નામની માછલી છે, આ માછલીની વ્યવસ્થા કરવાની. તો એ જે લાલ બકરાનું માંસ, તો એનાથી પિતૃ અનંત કાલ સુધીનું તૃપ્તિ મળી જાય. હવે બ્રાહ્મણોએ આવે શા માટે લખ્યું ખબર કે એને બધું આવું બધું ભાવતું હોય ને એટલે એમ કે એને ખાવા મળે મફતમાં, એટલે આવી વ્યવસ્થા કરી છે એવું આપણે માની શકીએ. વિચાર તો કરો, આ બધું ધર્મના નામે, માનો કોઈ પણ વ્યક્તિ નોનવેજ ખાય કોઈને વાંધો નથી, પણ ધર્મના નામે, ઈશ્વર અને ધર્મના નામે આવી બધી જે વ્યવસ્થા કરે એમ કે પિતૃ તૃપ્ત થઈ જાય. લ્યો, બ્રાહ્મણ મહારાજ ખાય મહાશય એટલે પિતૃ તૃપ્ત થાય. પછી એક ખાસ બીજું જોવા જેવું છે કે બ્રાહ્મણ જે જમી લે ને પછી જે એઠું વધે ને એ અમૃત સમાન ગણાય. વિચાર તો કરો, બ્રાહ્મણોએ એના માટે કેવી સ્પેશિયલ વ્યવસ્થા કરી. એટલે એ બ્રાહ્મણોનું એઠું ખાવા આપણા લોકો તલપાપડ થાય. તમે યુટ્યુબમાં વિડીયો હશે કે બ્રાહ્મણો જમી લે ને પછી જે એઠા પતરાળા હોય ને એના ઉપર આપણા લોકો આલોટે, એટલા માટે તો પવિત્ર અમૃત હોય એ અમૃત ઉપર આપણા લોકો એમ અમૃતનો ભાગ પડાવવા માટે આપણા લોકો એના ઉપર આળોટતા હોય, એવો વિડીયો તમને યુટ્યુબ ઉપર જોવા મળશે.